નમસ્કાર ખેડૂત મિત્રો, United 111 પ્લસની ફિલ્ડ વિઝિટની અંદર આપણે આવ્યા હતા. આપણા ગામનું નામ શું છે?
Katediya.
Katediya. તો મિત્રો, આપણે થોડું ઘણું ખેડૂતને પણ પૂછી લઈએ કે શું કહેવા માગે છે. પહેલાં તમારું પૂરું નામ બોલો અને આ કંપની વિશે થોડું ઘણું બોલો.
તનાજી સતરાજી.
હા, તમે આ United 111 કેટલી સાલથી વાવો છો?
2 વર્ષ ફોરની વાત. ઉતાર ખૂબ આવતો, પણ ઉતાર નહીં હાલ્યો.
એલકી પર ઉતાર તમને નથી મળ્યો?
ગતું ને જ્યાં ફેરે ઉતાર ના હાલ્યો એને પાછો આવ્યા અમે.
એ નહીં વાયા.
અહીં નહીં.
પણ તમને આમ બીજા એરંડા કરતાં એરંડા કેવા લાગે?
હારા લાગ્યા, હારા.
પહેલાં કરતાં અમને હારા રેડી જ ગયે. તમે મતલબ બીજા એરંડાની માળની આની હારા એરંડાની માળમાં કોઈ તમને ફરક લાગ્યો?
ઓલી હાથ નંબર થોડોક ઘણી આવે અને મોટી આવે.
અને તમને એક વાત કહું, આ માળ છે ને એ મોટી આવશે અને તમારે જોવાનું આરી માલ ભરાવ આવશે.
હા હા ભરા. હા
અને બીજા એરંડાની માળનો પ્રોબ્લેમ શું હશે ખબર છે?
હા
માળની અંદર માળ ગમે એટલી મોટી હશે પણ ખુલ્લી ખુલ્લી માળ હશે ના ભરાયેલી માળ હશે.
ઓય ખુલ્લી ખુલ્લી. હા
એટલે તમારે જોવાનું, તમારા જુઓ ને રિઝલ્ટ પ્રોપર તરીકે તો પહેલાં ખાતર નાખવાનું, ખાતર નાખીને પછી એરંડા વાવવાના.
હા ખાતર ખાતર ડીએપી કે ઈડિયા?
આપણે સોણિયું ખાતર,
સોણી સોણી હું સોણી નાખીને વાયા હતા તારી.
હા, હીરું ખાતર નાખવાનું. ખાતર નાખીને પછી કલ્ટીના ગાળે વાવવાના.
કલ્ટી ના ગાળે ના હોકડા થોડાક વાયા.
કલ્ટીના ગાળે વાયા અને પછી આપણે ઓમો વાવવાની એમાંય ગેપ રાખવાની જગ્યા.
હા હા હા
એ જગ્યા રાખ્યા પછી તમે જે એરંડો વાવશો ને એને તો ખાલી તમે ડાળી જેટલી આવશે અને એને માળો જેટલી ફૂટી જશે.
ઓય હા હા
ચંખાઈ તમે ભેળા ભેળા વાવો ને એટલે પેલું ડાળી ફૂટતું જ નહીં, પ્રોબ્લેમ એટલે થાય.
હા
એટલા બાટલે હું બધા ખેડૂતોને કહેવા માગું છું કે તમે જેટલું ખુલ્લું વાવશો ને એટલું તમે વધારે ઉત્પાદન લઈ કહેવો.
ઓય હા ફૂલ વાવવાને કલ્ટી ગાળે કોણ કલ્ટી ગાળે.
હા, ખુલ્લું વાવવાનું.
હા અને આછો હોય એમાં હારો.
હા, આછો હોય એટલો સારો.
હા, આ થોડો ઘારો આવી ગયો.
જે આ કાહરો આવશે ને એટલું તમે ઓછું ઉત્પાદન પાવી કહેવો, પણ થોડો આસો હશે ને તો કાહરાનું કશું નહીં આવે.
હા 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 હા
તો તમે બીજા ખેડૂતોને થોડું ઘણું કહેવા માગતા શું કહેશો?
આ બાજુ એડા અરે વાવ એમ.
આ વાત વાર્યા.
અરે ભાઈ ખેડૂતને મેં કીધું ને એટલે ખણખરે આ લાયા અરે હાલી હાલી તારા અરે લાય ઉતારા આવતા તો અમુક પાસે નતા.
અરે જ લાયા. તમે બીજા ખેડૂતોને ભલામણ આલી હતી પહેલાં? તમે કેટલા ખેડૂતોને લવરાવ્યા હતા એરંડા?
આ બે ખેડૂત આયા, બે બે લાયા કોને હું બે.
તમે બે જણા ફાન લવરાયા એરંડા, તમને બહુ પસંદ આવ્યા હતા?
હા હવે તાર લવરાય કે ઉતાર નહીં હાલ. ઓલા બીજા હોય ને ઉતરી જતા ખૂબ બહુ.
હા હા, ખબર પડી. Ready ready.
હા.